ધારાસભ્યને આપણે અહીંયા સાંભળવાના છે, તો તમામ શ્રી શાંતિથી એમને સાંભળીએ.
આજના જનજાગૃતિ કાર્યક્રમમાં સૌ પ્રથમ તો બે હાથ જોડીને માથું નમાવી તમારી માફી માંગીએ છીએ કે છ વાગ્યાનો ટાઈમ હતો ને અમે આવ્યા છે આઠ વાગે, એટલે બધા સૌ પ્રથમ અમને માફી કરજો, ક્ષમા કરજો. સાથે સાથે આજના કાર્યક્રમમાં મંચસ્થ તમામ પદાધિકારીઓ, વડીલો, સામે બેઠેલા તમામ યુવાનો, માતા બહેનો, વડીલો અને ભૂલકાઓ, આજના આ કાર્યક્રમમાં તમારો બધાનો હું સ્વાગત કરું છું, બધાને આવકારું છું. તમે બધા વિચારતા હશો કે હાલમાં એવી કોઈ ચૂંટણી નથી, કેમ કે આપણા વિસ્તારોમાં તો ચૂંટણીઓ થાય અને પછી જ આવી સભાઓ મળે ને પછી જ ભાષણો થાય ને સ્વાગત થાય ને બધું થાય. તો બધાના મનમાં એ પ્રશ્ન થતો હશે કે હમણાં કોઈ ચૂંટણી નથી છતાં એ કેમ શિયાળામાં ઠંડીમાં અમને બધાને અહીંયા બોલાવ્યા છે ને મિટિંગો થાય છે, ભાષણ થાય છે. પણ સાથીઓ, આ જનજાગૃતિનો કાર્યક્રમ છે, એકતાનો કાર્યક્રમ છે. અહીંયા અમે આવ્યા એટલે શરૂઆતમાં તો એન્કર કરતા મહેન્દ્રભાઈ ને બધા આગેવાનો, બધા વડીલો કહે કે સાહેબ આવ્યા, સાહેબ આવ્યા, સાહેબ આવ્યા. પણ મને સાહેબ બનાવી દેશો તો તમારું ને અમારું અંતર વધી જશે, એટલે મને સાહેબ બનાવવાની જરૂર નથી. મને ભાઈ કે તમારો દીકરા તરીકે તમારે બોલાવો તો બી ચાલશે. શું થાય છે, સાહેબ બની જાય એટલે માણસ છે ને નજીક જતા ગભરાય. એટલે મારે કોઈ સાહેબ બાહેબ, કોઈ મસીહા બસિયા કે કોઈ અવતારી પુરુષ કે કોઈ ભગવાન ભગવાન બનવું નથી ભાઈ, માફ કરજો, મને એવું કોઈ બનાવવાની જરૂર નથી. હું તમારો ભાઈ છું, તમારો મિત્ર છું, તમારો દોસ્તાર છું, તમારો દીકરો છું, એમ કરીને મારી સાથે રહેશો તો પણ ચાલશે. તો સાથીઓ, જનજાગૃતિની મિટિંગની જરૂર કેમ પડી આપણને, અને એ પણ ગાડીટમાં? તો જરૂરત એટલા માટે પડી છે કે એક બાજુ નર્મદા જિલ્લાનું સ્ટેચ્યુ ઓફ યુનિટી, જે વિશ્વમાં સૌથી ઊંચી પ્રતિમા તરીકે હજારો પ્રવાસીઓ અહીંયા આવે છે, હજારો પ્રવાસીઓ આવે છે, ભલભલા ઉત્સવો થાય છે, મહોત્સવો થાય છે, પ્રોગ્રામો થાય છે, પ્રચાર થાય છે, બ્રાન્ડિંગ થાય છે, સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે પ્રચારો થાય, ચૂંટણીઓ લડાય અને સરકારો પણ બની જાય છે. નર્મદા ડેમના નામે, એમના પાણીના નામે, એમની વીજળીના નામે સરકારો ચૂંટણી લડે છે, જીતે છે ને એમનું રાજ ચાલે છે. પણ નર્મદા જિલ્લો એ દેશનો અતિ પછાત જિલ્લામાં નર્મદા જિલ્લાની ગણના થાય છે. ખબર છે બધાને? આપણા જિલ્લાની ગણના અતિ પછાત જિલ્લા તરીકે પૂરા દેશમાં થાય છે. ત્યારે આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ પછી પણ આપણે આજે પણ નર્મદા જિલ્લા સાથે એટલો બધો અન્યાય થતો હોય, આપણે આજે પણ અમારા જેવા ધારાસભ્ય, તમારા જેવા આગેવાનોએ શિક્ષકોની ભરતી માટે આંદોલન કરવા પડતા હોય, સારી શાળા માટે આંદોલન કરવા પડતા હોય, હોસ્પિટલમાં ડોક્ટરો અને એના સાધનો માટે આંદોલન કરવા પડતા હોય, રોડ રસ્તા માટે આંદોલન કરવા પડતા હોય, પીવાના પાણી માટે આંદોલન કરવા પડતા હોય, યુવાનોએ રોજગાર માટે આંદોલન કરવા પડતા હોય, તો ક્યાં સુધી આપણે આંદોલનો કર્યા કરીશું, ક્યાં સુધી લડૈયા કરીશું? એટલા માટે આપણે આજે જનજાગૃતિની મિટિંગ રાખી છે કે હવે આપણે બધાએ જાગવું પડશે. આપણા બંધારણમાં આપણા જે અધિકારો છે એ જાણવા પડશે. આપણી સાથે બંધારણમાં જે સંવિધાનમાં આપણને પ્રાવધાનો મળ્યા છે, જળ, જંગલ, જમીન પરના આપણા અધિકારો મળ્યા છે, પેસા એક્ટમાં ગ્રામ સભાના પાવર આપણે જાણવા પડશે. જો આપણા અધિકારો આપણે નહીં જાણીશું તો આ વિસ્તારોમાં ડેમો આવશે એમાં જમીનો ખાલી થશે, નહેરો જશે એમાં જમીનો ખાલી થશે, હાઈવે જશે એમાં જમીનો ખાલી થશે, સફારી પાર્કો આવશે એમાં જમીનો ખાલી થશે અને વિકાસના નામે ભલભલું થવાનું છે. એ આપણા માટે હાઈવે નથી બનતા, આપણા માટે સ્ટેચ્યુ નથી બનતા, આપણા માટે નહેર નથી બનતી, આપણા માટે બિલ્ડિંગો નથી બનતા ભાઈ, એ બીજા લોકો માટે બને છે. એટલા માટે આપણે જાગવું પડશે, એટલા માટેની આ મીટિંગ છે. આજે નર્મદા ડેમમાં મારે દુઃખ સાથે કહેવું પડે છે, નર્મદા ડેમના નામે સરકારો ચૂંટણીઓ લડે, જીતે ને સરકારો બનાવી દે. આજે નર્મદા ડેમના વિસ્થાપિતોનો શું હાલત છે? હું ત્યાં પણ જાઉં છું, મળું છું. જે લોકોને પ્લોટ આપવાની વાત હતી, એક પરિવારમાંથી એક સભ્યને નોકરી આપવાની વાત હતી, સિંચાઈનું પાણી મફત આપવાની વાત હતી, નર્મદાની વીજળી મફત આપવાની વાત હતી, એ લોકોને આજે પણ મળી નથી. આ આપણી સામે કરજણ ડેમ દેખાય છે. કરજણ ડેમ જ્યારે બનતો હતો ત્યારે આ વિસ્તારના દસ થી બાર ગામોએ વિસ્થાપિત થયા છે. જે લોકોએ આ ડેમમાં દેશના વિકાસમાં પોતાની જમીનો આપી દીધી, એ લોકોને દૂર પ્લોટો ફાળવી દીધા, જમીનો બતાવી દીધી, પણ ત્યાંના મૂળ માલિકોએ અડધાઓને જમીન પર કબજો કરવા નહીં દીધો. ફરી એ લોકો સાદા ડોકટીના બધા ગામોમાં પાછા આવતા રહ્યા. હવે પોતાની જમીન આપી દેશના વિકાસમાં ગામ આખા નાખા વિસ્થાપિત થયા. આજે એ લોકોની પરિસ્થિતિ તમે જોઈ લો, વીજળી નથી, પીવાના પાણીની સગવડ નથી. આજે એ લોકોના બાળકોને ભણવા માટે શાળા નથી, આંગણવાડી નથી, એ લોકો માટે રોજગારી નથી, કોઈ સુવિધા સરકાર આપવા તૈયાર નથી. તો ક્યાં સુધી લડેંગે, જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ? આજે કેવડિયાવાળાનો વારો છે, આમનો વારો છે, તો તમે બચી જવાના એવું લાગે છે તમને?
તમારો પણ વારો આવવાનો છે. નેશનલ હાઈવે છપ્પન હમણાં ફોર લેન બને.